શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 14 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનને જોડી લેવા એ જ એક ધર્મ. ભગવાન મળતા હોય તો અધર્મ પણ કરવો, ભગવાનને જોડી લેવા એ જ એક ધર્મ. અભિમાનથી કંઈ પણ કરીએ તો તે ભગવાન સુધી પહોંચતું નથી. દાન ધર્મ કર્યો, ધર્મશાળા બાંધી, એ બધું નામ કવામાં કર્યું તો તમારા કલ્યાણ માટે તેનો શો ઉપયોગ? એનાથી ભગવાનનું અંતર ઘટતું નથી, પણ અભિમાન માત્ર વધે છે. બાવળનું ઝાડ રોપ્યું તો તેના પર કેરી કેવી રીતે આવે? હું પણાથી કરેલું કાર્ય ઉપયોગી પડતું નથી. શરણ બુદ્ધિથી કરેલું કામ એ જ ખરો ધર્મ. હું ભગવાનના હાથનું પૂતળું છું એમ સમજીએ, રામ કરતા એમ કહીએ, એટલે કે દેવની પાસે શરણ બુદ્ધિ રાખવી. ભગવાન પરની નિષ્ઠા કોઈ પણ વયે અને કોઈ પણ અવસ્થામાં વધારી શકાય છે. એ નિષ્ઠા કદી કોઈનાથી હારનાર નથી કે કોઈની આગળ પણ માથું નમાવનાર નથી. એકવાર ભગવાન પર પૂર્ણ નિષ્ઠા રાખી તો પછી ચિંતાનું કારણ જ શું?
ચિંતાથી કાર્યનો નાશ થાય છે અને કર્તવ્યનું વિસ્મરણ પડે છે. ભગવાન પર શ્રદ્ધા રાખીને પ્રયત્ન કરવો અને જે ફળ મળે તેમાં સમાધાન માનવું. વ્યવહારમાં સુખ કર્તવ્યથી મળે છે, તેમ પરમાર્થમાં સુખ નિષ્ઠાથી મળે છે. પરમાર્થ કરનાર માણસે કોઈનું પણ અંતઃકરણ દુખવવું નહીં. પરમાર્થ એ લબાડ કે દંભી માણસનો નથી, તેમ તે મૂરખ માણસનો પણ નથી. વ્યવહારમાં કોઈને ફસાવીએ નહીં અને કશાથી મોહિત પણ નહીં થઈ જઈએ. આપણા દાવપેચ કે લબાડી લોકોને ફસાવવા માટે નહીં હોવા જોઈએ. લોકોથી આપણે નહીં ફસાઈએ એટલું જ વ્યવહારપણું રાખીએ. આપણા હાથમાં જેટલા પૈસા હોય એટલા પ્રમાણમાં લેવડ દેવડ કરવી. વ્યવહારની દ્રષ્ટિએ કોઈનું દેવું નહીં રહી જાય તેવી રીતે રહેવું. કોઈ પણ પરિસ્થિતિમાં હું રહીશ એમ જે કહે તેને કદી પણ અડચણ પડતી જ નથી. આપણે શ્રીમંતોનો દ્વેષ નહીં કરીએ અને ગરીબોને તુચ્છ નહીં માનીએ. એવી વૃત્તિ કેળવવા માટે ભગવાનની નિષ્ઠા જોઈએ. પ્રત્યેક જણને ખાવા પીવાનું ભરપૂર મળી રહે તો એને સંપત્તિની સમાન વહેંચણી કરી કહી શકાય. બદલામાં કંઈ પણ આપ્યા વગર આપણે જો પૈસા લઈએ તો જેના લઈએ એની વાસના એને ચીટકીને તેની સાથે આવે છે. ગમ્મત તો જુઓ, બીજી બધી બાબતોમાં માણસ વચન પાળવાની પરાકાષ્ઠા કરે છે, પણ પૈસાની બાબતમાં તે વચન આપે છે પણ સહેલાઈથી અને તોડે છે પણ સહેલાઈથી. ફક્ત એ બાબતમાં જ તે વચન પાળવામાંથી છટકબારી શોધતો ફરે છે. પૈસા નહીં હોય તો તે આપણી આડે આવે છે અને હોય તો પણ તે આપણી આડે આવે છે. એવી આપણી પરિસ્થિતિ છે. સંન્યાસીએ એક દિવસ પૂરતો સંગ્રહ કરવો, ગૃહસ્થે 3 દિવસ પૂરતો સંગ્રહ કરવો. આપણી પાસે 3 દિવસ ખાવા પૂરતું છે એમ માલુમ પડે તો આપણે જરી પણ ચિંતા કરવી જોઈએ નહીં.
હું કર્તા છું એ સંસારની પહેલી પાયરી, તો રામ કર્તા છે એ પરમાર્થમાં પહેલી પાયરી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.